પાલેજ નગર સહિત પંથકમાં ભારે વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘરાજાની આક્રમક બેટિંગ જોવા મળી. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં વહેલી સવારથી વરસી રહેલા અવિરત વરસાદે નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ થવા પામી હતી. લાંબા વિરામ બાદ મેઘરાજાએ નગર સહિત પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી હાથતાળી આપી રહેલા મેહુલિયાએ પાલેજ સહિત પંથકમાં મન મૂકી હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા છે. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. આજે સવારથી જ નગર સહિત પંથકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ચોમાસે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સવારથી વરસી રહેલા વરસાદને પગલે નગરના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. નગરના મુખ્ય બજારમાં ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પોતાના વાહનો ધીમી ગતિએ હાંકવાની ફરજ પડી હતી. તો બીજી તરફ ભારે વરસાદની સીધી અસર બજારોમાં પણ જોવા મળી હતી. ભારે વરસાદને પગલે બજારો સુમસામ ભાસી રહ્યા હતા. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘરાજા તેના અસલ મિજાજમાં જોવા મળી રહ્યા હતા. હાલ પણ નગરના આકાશમાં વાદળો ગોરંભાઈ હોય વધુ વરસાદની શક્યતા પ્રબળ બનવા પામી છે. યાકુબ પટેલ, ભરૂચ.